મારું નામ ક્રિષ્ના પટેલ છે હું સુભાનપુરા ગામ વડોદરાથી આવું છું હું બે વર્ષથી મારી ન્યૂઝીલેન્ડમાં હતો વર્ક પરમિટ પર અને લાસ્ટ ગયા છ મહિના પહેલાં મેં એક જણને મારા એકાઉન્ટ વાપરવા આપ્યા હતા એ મને એમાંથી થોડા રૂપિયા આપ્યો હતો કેશમાં જોબ કરતો હતો એ તેને મને એવું કહેલું કે કેશમાં જોબ કરું છું તને થોડા રૂપિયા આપી દઈશ મારી જોડે એકાઉન્ટ નથી એવી રીતે મેં એકાઉન્ટ આપેલું પણ હમણાં ઓક્ટોમ્બર મહિનામાં મને પોલીસ આવી ઘરે અને અમે જોડે જ હતા ત્યારે મારી વાઈફ બી ત્યાં હતી ઓક્ટોમ્બર મહિનામાં ત્યાં પોલીસ આવી અને મેં એને કહ્યું તમારા પર કેસ છે એ લોકો મને પોલીસ સ્ટેશન લઈ ગયા મારી વાઈફ એકલા હતા પછી ત્યાંથી મને એ લોકોએ એવું કહ્યું કે તારી પર મની લોન્ડ્રિંગનો કેસ છે એટલે પછી એ લોકોએ મને કોર્ટમાં હાજર કર્યો અને પછી મને ત્યાંથી જામીન આપી પછી જામીન આપીને પછી હું ઘરે આવ્યો પછી મેં ત્યાંથી ફ્રીમાં એ લોકો લોયર આપે છે તો એ લોયરે મને કહ્યું કે તમારી પર એક કેસ નથી પાંચ કેસ છે અને ટોટલ સાઠ હજાર ડોલરનું છે એમાં ટોટલ આપણા ઇન્ડિયન રૂપીસ પ્રમાણે બત્રીસ પાંત્રીસ લાખ થાય તો મેં કહ્યું કે સર મને તો એ કંઈ ખબર જ નથી અને કેવી રીતે કર્યું છે હું છે નહીં તો મારી ઓક્ટોમ્બર મહિનાથી આ વસ્તુ ચાલતી હતી મારી પહેલી તારીખ નવેમ્બરમાં પડી તો એ લોકોએ કહ્યું કે તારીખ ભૂલ છે તો એ કેસ ચલાયો અને મારી બીજી તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી હતી તો મારી જોડે પૈસા નહોતા ત્યાં ત્યાં નોકરી નહોતી મારો સગ્ગા માસીનો છોકરો હતો એને બી હાથ હદ્ધર કરી દીધેલા ત્યાં અને અમે બે એવું બી વિચારી લીધું હતું કે અમે મરી જઈશું કારણ કે મારા પપ્પા નથી અને અહીંયા ફેમિલીમાં એટલો સપોર્ટ નહોતો તો મેં ત્યાં અમે સુસાઈડ કરવાનું બી વિચારી દીધું પછી મેં આને ત્યાંથી અહીંયા મોકલી દીધી તું ત્યાં જઈને પ્રાર્થના કર અમે મારી એટલી બધી બાધા રાખી એટલું બધું કર્યું પણ કોઈનાથી ફરક ના પડ્યો ડિસેમ્બરની પંદર તારીખે મારી વાઇફ અહીંયા આવી હતી પહેલો રવિવાર અહીંયા પગે લાગવા આવી હતી એના બે જ દિવસમાં જે માણસને મેં ઓળખતો નહોતો એ કડીના છે એ માણસે મને કોન્ટેક થયો એના જોડે વાયા વાયા કે ગમે તે રીતે અને એ માણસે મને એનું એકાઉન્ટ આલ્યું મને કે તું મારા એકાઉન્ટ પર જોબ કર ત્યારથી અત્યાર સુધી મારો ખાવા પીવાનો ખર્ચો એવી રીતે નીકળી ગયો અને આ મારી વાઇફના પાંચ રવિવાર થયા ને એના પાંચમાં રવિવારે મેં બીજો એક લોયર કર્યો એ લોયરે મને એવું કહ્યું કે ભાઈ તને અહીંયાથી જવા દેશે અને તારી ભૂલ બી નહીં આવે એટલે અઠ્યાવીસ તારીખે એ લોકોએ એવું કહ્યું કે તારી ભૂલ એટલી છે કે એકાઉન્ટ હતા અમે તને અહીંયાથી ઇન્ડિયા મોકલી દઈએ છે મારે ટિકિટ બી એ લોકોએ કરાવીને મારે જે જોઈતું હતું ડિપોટેશન જોઈતું હતું એ જ વસ્તુ એ લોકોએ આવ્યું કે કારણ મારે કોઈ દિવસ ફરી બીજી કન્ટ્રીમાં જવું જ નહોતું જે રીતે થયું એ અને એ જ વસ્તુમાં જે તારીખે કહેલું એ જ તારીખે થયું પણ એ લોકોએ મને બે દિવસ ત્યાં રાખી અને ટિકિટ કરીને કાલે જ સવારે મને દિલ્હી એરપોર્ટે ઉતાર્યો ત્યાંથી આવ્યા અને આજે અમે સીધા અહીંયા અહીંયા હતા

પછી પછી મારી અમે એ બધી વસ્તુ જે મારી અહીંયા રવિવાર ચાલુ કર્યા ને પછી મને જોબ મળી ગઈ અને પછી અમે વકીલ રાખ્યો એ વકીલે કેસ કે અઠયાવીસ તારીખે મા તારીખ છે એ તારીખે મારા હસબેન્ડ ત્યાંથી અહીંયા ગમે તે રીતે આવી જાય એ જ વસ્તુ પરમાં અમે અટસ્ત રહ્યા તમારા પ્રવચન સાંભળ્યા કુલદેવીને આગળ રાખ્યા અમે મારી બહુ બધા ભુવા કર્યા પણ કોઈનાથી ફરક ના પડ્યો અમે હાર મેન લીધેલી પણ તમારી ત્યાં આવ્યા પછી એક શક્તિ આવી અને અને મારી કુલદેવી મા જોબ માં છે તો આખો દિવસ પ્રવચન સાંભળું રામવાદી માલદીના મેળી માતાના જ ગીત સાંભળું એ રીતે મેં દિવસો કાઢ્યા રડી રડીને દરરોજ રડું મા કે મારે ઈન્ડિયા જવું છે ગમે તે રીતે હું ઈન્ડિયામાં જઈને કોઈ દેશમાં નહીં જાઉં પણ માં મને અહીંથી લઈ લે તમે આત્મહત્યા કરો બાકી આત્મહત્યા બંને અને મારી અમારી ભૂલ એટલી જ અમારા લવ મેરેજ છે પણ એના મમ્મી પપ્પા બી એગ્રી છે અને મારા ઘરેથી બી હવે એગ્રી છે પહેલાં તો એગ્રી રહેતા ના ના મારી તમારે ત્યાં આવ્યા પછી અત્યારે એનું અમે એન્ગેજમેન્ટ કરેલી હતી કોર્ટ મેરેજ કરેલું અમારું મેરેજ હતું ફેબ્રુઆરીમાં હવે એના મમ્મી પપ્પા કરાવવાના છે મેં જોયા હશે મારા જો મારી હું છેલ્લા બે વર્ષથી વિડીયો જોઉં છું અને મારી શું કરું ખબર હશે ખબર છે તો એકબીજાની માતાજી હોય પેલા લગ્ન કરતા ને તો તમારા ઘરેથી એના પિયરમાં એના નિવેદ કરે અને અહીંયા કરે એવો વ્યવહાર થતો દેવી શક્તિ નો સામ સામે જેમ વ્યક્તિઓનો વ્યવહાર થાય ને હા એવા પેલાના જમાનામાં તમારા વડવાઓ શું કરતા એકબીજાને દેવી શક્તિનો વ્યવહાર કરે એ રીતે તારા ઇતિ દંડ પેટે કરી દેવાનું તારા ઇતિ દંડ પેટે કરી દેવાનું અમે માફી તો માગી લીધી છે મારી બધા વિડીયો જોઈને બસ અને એના મમ્મી પપ્પા અત્યારે એગ્રી બી થાય ન્યુઝીલેન્ડ જવું છે મારી કોઈ દેશ નહીં જવું ઇન્ડિયા છોડીને કસે નહીં જવું મારે આમાં બહુ આવે બધા ના ના મોકલી દે ન્યુઝીલેન્ડ મોકલી દે ઓસ્ટ્રેલિયા જોઈ લો મારી તો લાખ રૂપિયા પગાર આલી લાખ રૂપિયા ત્યાં જ વાપરવાના પચાસ હજાર બચાવી હું અહીંયા સારી લાઈફ ના જવું તો મારું ફેમિલી નહીં કોઈ નહીં હું ફેમિલી ને બોલાવું તો બે ત્રણ મહિના બોલાવાય ભલે પણ હવે માતાજીની ભક્તિ કરો અહિયાં જ બધી કૃપા થઈ જશે હો રૂમાલભાઈ રાઠોડ રાજસ્થાનથી આવેલો છું હું મારા દીકરાને માટે મારી તીન ડિગ્રી હતી પહેલે તીન ડિગ્રીને દીકરો નહીં તો માં તો દીકરાને માટે માનતા કરી છે મારી ને આ દીકરો આવ્યો છે માં દીકરો આવવા માટે મારી માનતા મેં બાવન ગજની જજાથી માં ચાંદીનો પાલનો છે માં ને માને અંગૂઠી છેરને વાળી અંગૂઠીને ઘડીનો મારી આરકતી મારી અમે માનતા રાખીએ છીએ હા ત્રણ દીકરી હતી માં બાર હજાર તમે બે સાલ થઈ છે મારી બે વરસ થઈ ગયા છે દીકરા માટે મારો દીકરો છે ને મારી હેન તો હેન તો બી રાજસ્થાન થી બારે જાધા માં આવ્યો છે માં એના માટે એટલો વિશ્વાસ ને અમારો બહુ શરદા હતી કે માં અમારો દીકરો હાલશે હાલશે ને હાલશે અમારા હા માં એને જેટલો વિશ્વાસ રાખ્યો જોઈએ ર <laughs> <laughs> જે તારે છાસો આટલા રવિવાર ભરિયા બે સાલ થઈ ગઈ કોઈ હરજી ના ખોટા ભર્યા હો મા આ સમજ પણ એક કોઈ કોઈ તો સાસો ભર્યો હોય દિલથી માં તો મારી અરજી અમર જે માં દીકરો આલજી માં કે એવો કોની માં અમાર માથે હસી જાય એવો ચાલ છે પણ માં તારો તારી ઇજ્જત ને તારી નાક ના જાય મારી એવો અમે વિચારી માં તારી અરજી કરી ને મારી માં મને દીકરો આલ્યો મને માં મે રાજસ્થાન ની હાઈ પડી નામ દીકરાનો નામકરણ કરવા છે માં નામકરણ કરું હા માં ભલે રાવ જો નામ એવું રાખાય ભાવ રાખે એના માટે મા કે નામનો ગુણો આવો મા એનું નામ કાર્તિક રાખો કાર્તિક ઓહ મા મા રામ માડી રામ મા મા જેવો વિશ્વાસ ના મારી જે શરદા હતી મા એવો સ્નામ માર્યો છે મારી પેલા દીકરાના માં નામ આપ્યો રામ ને આ દીકરાનો મારી નામ કાર્તિક મારી ગામ કટલાલથી આવું નામ નિલેશ કુમાર ભગુભાઈ નામ નિલેશ કુમાર ભગુભાઈ ગામ કટલાલથી આવું બે વર્ષથી આવું માડી એક વાર તમારા સ્થાનિક સેવા કરું માડી અને મનસ મને સપનામાં એને એવું કીધેલું કે બેટા તાર શું જોઈએ મારી ઘેર માળી ગાડી લઈને આવેલો મને કે બેટા તાર શું જોઈએ મેં કે માળી કશું નહીં જોઈએ તું મારા દેવોના ન્યાય વ્યવહાર જોઈએ તે વખત માળીએ ન્યાય વ્યવહાર કરાયા અને એમ કીધું કે જતા જતા બેટા તું માગ તાર શું જોઈએ મેં કીધું મા તારી ભક્તિ કરવી અને મારી હર્ષદી માતાની ભક્તિ કરીને અને હાચાર વ્યવહાર કરો તો કે ના તું માગ કહે તે વખત મેં મારી એટલું કીધું

એનું નામ રામ રાખ આગલા મારા હારણ મોનતા કરવા આવેલો ને તારે જ મા દેખાઈ દીધેલું કોનું નામ રામ હશે હું મનથી રામ બોલું એટલે ઓ ખોલ જ મા તે મન મનથી કહી દીધેલું કે તું રામ નામ રાખે એમમાં તું બહુ દયાળું મા ભલે આશીર્વાદ છે રામ રામ આચા ભક્તો ને તો હું મનમાં એમને વાતો કરું સપને જવાબ આલું સપને તણન પોહડતાળામાં કશું તકલીફ નહીં મા રામ રામ માડી રામ ગુંડિયા અરવિંદભાઈ ચંદુ ગામ થેરકા ઝાલો તાલુકો દાહોદ જિલ્લાથી આવું છું મારી દીકરીને એક વર્ષથી લગ્ન કર્યું હતું મા અને બારમા મહિનાની બે હજાર ચોવીસ બારમા મહિનાની બાર તારીખે રવિવાર પૂનમનો દિવસ હતો માં તો ત્યાંથી હું અહીંયા તમારા કે એવું કીધું કે મા હું એક સિરપળ ચુંદડી મોટી ઓર્ડર દઈશ માં અને મારી દીકરીને નોર્મલ ડિલિવરી આવી જાય માં અને કોઈ ખર્ચો ના થાય તો મા તમે અહીંયાથી હું ગયો એટલે સોમવારે ગયો એટલે મંગળવારે મેં મા રિપોર્ટ કરાયો તો સોનોગ્રાફી કરાવ્યું તો ત્યાં સોનોગ્રાફી કરાવી તો એવું કીધું ડૉક્ટરે કે ભાઈ આ તમારી દીકરીને કે આ પેશન્ટ કરતાં બી સારું છોકરું છે અને આવું પેશન્ટ તો કોઈ આવ્યું જ નહીં તો મેં એમ કીધું કે અમારી ખુકાર મેળવીની દયાથી બહાર જાઉં હું સોલંકી પરિવારની માળી રોમવાળી મેળીને હું એક વર્ષથી જાઉં છું ત્યાંથી એવું કરીને પછી ગયા એટલે પાછો એકવીસ તારીખ શનિવાર આવ્યો તો સાંજે બાર વાગ્યાથી પેટમાં દુકાનું ચાલુ થયું મારી તો ત્યાંથી હું ફતેપુરા લઈ ગયો ફતેપુરા લઈ ગયો એટલે સાડા નવ વાગે દીકરો જન્મ થઈ ગયો સારી રીતે તો એ મેડમો બી એવું કે કે આ તો ડોક્ટર દીકરો છે અને સારી રીતે મેં કીધું કે અમારી બારે જવાળી ખુકાર મેળડીની દયાથી એટલે કોઈ તકલીફ નહીં આવે તો એ મેડમો બી એવું કે કે ખુકાર મેળડી વાળા તો બહુ પાવરમાં છે એમ કે માં તારો ખૂબ ખૂબ આભાર માં અને મારી એક મારા ભત્રીજાનો આ જ વિષય છે મારી દીકરીનો એ તારીખે જન્મ થયો ને મારા ભત્રીજાની પત્નીને ત્રેવીસ તારીખેમાં એ મંગળવારનો દિવસ હતો તો મારા ભાભીની લોકો મારા પત્નીને દવાખાને સરકારી લઈ ગયા લીમડી ગામમાં બજારમાં તો ત્યાંથી ડોક્ટર પાસે રાખ્યું માંડીએ તો ડોક્ટર એમ કે ભાઈ તમારે મોટે દવાખાને લઈ જવું પડશે તો મારી ભાભીએ મને ફોન કર્યો કે અરવિંદ ભાઈ તમે આવો અને તમે બારે તો મારી પાસે પૈસા નહીં એ લોકો કે અરવિંદ ભાઈ પૈસા કદાચ વધારે કાઢવા પડશે તો તમારે આપવા પડશે તો મારી મારી જોડે એટલે કંઈ કંડિશન વધારે હતી નહીં તો મેં પચાસ ફૂટ દવાખાનાથી બહાર રહી અને મા મેં ગાડીમાંથી ઉતરી મોટર સાયકલમાંથી માં મેં બારે જાની ફુકાર મેળવી માં તો બધાનું કામ કરે છે માં અને હું તારો દીકરો તારા સામ્રધ્યમાં આવો છું માડી પણ આ લોકો પાસે પૈસા છે નથી માં અને આ લોકો મને ગળે પડશે તો મારી તાત્કાલિક કોઈ પૈસા આવવાનું તૈયાર થાય એવું લાગતું નહીં માં અને આ દાહોદ જિલ્લાનું દવાખાના એવા છે કે મારી કોઈ આદિવાસી લોકોને બહુ પૈસા લૂંટે છે તો મારી પાસે પૈસા નથી આ લોકો પાસે પૈસા નથી મારી તો મારે પોકાળવું પડશે તો હું શું કરીને માં કે એ બારે જવાળી તો કદાચ ગાંડા ગરીબની અરજી સાંભળતી હોય ને એ લોકોના હજારો ગુના હોય તો કંઈ નહીં પણ માં હું તારા સામાજ્યમાં આવું છું તો એક મારી લાજ રાખીને માં આટલું કોમ કરી દે તો એક શ્રીફળ ચૂંદડીમાં હું તમને ચડાવી દઈશ તો દીકરી આપી પચીસ મિનિટ ની અંદર નોર્મલ ડિલિવરી જે ડોક્ટર ના પાડતો તો માં એ પચીસ મિનિટ ની અંદર મારી પત્ની કે સારી રીતે ડિલિવરી થઈ ગઈ ને અમે કે માતાજી ને અરજી કરી અંદર ને સારી રીતે મેં કીધું પછી રામ રામ માડી એમ કરી હું મારા મન થી પછી દાહોદ નીકળી ગયો માડી ડોક્ટર એવું કેતા દીકરાનો વિકાસ સારો થયો છે એવું કેતા સારો થયો એવું કીધું માં કેતા ડોક્ટર ડોક્ટર એમ કે કે જે ખુકાર મેડીવાળા હવે પાવરમાં માં એવું કીધું માં

દીકરાની માનતા રાખેલી વર્ષે આપણે દીકરો છે વચ્ચે બે હતી અને ચૌદ વર્ષે દીકરો છે આગળ બે દીકરી હતી દીકરા માટે માનતા રાખેલી હા ફરેલા ઘણી બધી જગ્યાએ ફરેલા કેટલી માનતા કેટલા પણ બધું બધું બહુ જ કર્યું શું કહેતા હતા ડોક્ટર ના રિપોર્ટ શું કહેતા હતા એવા બધાય એમ કહેતા હતા કે થાશે થાશે એવું કરતા હતા બરોબર પણ પછી મને બધા આસા છોડી દીધી પછી માં કોંકાર મેલડી માની હું એકવાર આવ્યો તો આથી કેટલા સમય પહેલા આયા હતા વર્ષ પહેલા તીજા મહિનામાં આવ્યો બરોબર વર્ષ પહેલા આ તો માતાજી ની માનતા રાખી માનતા રાખી એમાં સારા દિવસો દેખાયા એક જ એક જ અઠવાડી ગઈ ને બીજા રવિવારે તો સારા દિવસો દેખાયા એક જ રવિવાર બારેજા ગામ પર આથી એક વર્ષ પહેલા હા એક વર્ષ પહેલા

બધા ભુવાન ડોક્ટરો ને બધું થાક્યા હોય હા માં અન જસ હું મેલડી લઈ જઈ એ તો માં તમારો નિયમિત બનવાનું હતો તમે તો ના ભગવાનની લીલા તો જો હા માં બધો જસ મન માં આતાન મળે હા માં રામ રામ મારી રામ એનું નામકરણ કરી આલું હા માં કોઈ વાંધો નહીં કોઈ વાંધો એનું નામ રાજવીર રાખો રાજવીર રાજવીર સરસ માં સરસ રામ હા રામ માં ખુબ આશીર્વાદ મારું નામ છે મનોજભાઈ કાનજીભાઈ દેવી પૂજક અમદાવાદ મારા દીકરાની માનતા રાખી હતી ચાર દીકરીઓ હતી તો પછી બાર મહિનાથી હું અહીંયા આવતો તો